જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા vlogમાં તમારું સ્વાગત છે અને આ vlog સ્પેશિયલ બનાવ્યો છે મેં 100Kના સેલીબ્રેશન માટેનો. તો જો સેલીબ્રેશન ઓલરેડી ચાલુ થઈ ગયું છે અને આજ મનીષા તૈયાર થઈ ગઈ છે. મેં અને એને બે સેમ ટી શર્ટ પહેર્યા છે અને વનિતાએ ફ્રોક પહેર્યું છે. અને કાંઈ નહીં, એવું છે કે ખાસ કાંઈ સેલીબ્રેશન અમે કર્યું નથી, નાનું ઊંધું છે. ખાલી અમે કેક કટ કરશું અને ફોટા વોટા પાડશું. ને જો મેઇન અમારી હિરોઈન
તેરા નશા.
નશા કર ડાલા હે. કઈ નહીં ગાઈસ, તો બન્યા રહો અમારી સાથે, કારણ કે અમે અમારો vlog સ્પેશિયલી બનાવ્યો છે અમારે, કારણ કે આમાં કંઈ છે નહીં જાજુ, ખાલી જસ્ટ અમે એન્જોય કરીશું બસ.
આવું કરવું ને ભોગવું.
Thank you Instagram family, આપણી 100K family કમ્પ્લીટ થઈ ગઈ છે, અમને સપોર્ટ કરવા માટે thank you, thank you, thank you so much.
આટલી બધી સપોર્ટ કરવા માટે અમને.
અને બસ હવે એવી આશા રાખીએ છીએ કે યુટ્યુબમાં બી અમારા સબસ્ક્રાઈબર વધી જાય એમ. કાંઈ નહીં, તો આપણે કન્ટિન્યુ રહેજો આજે vlogમાં. બસ આવું ચાલુ રહેશે. બસ અમે ખાઈ પીને નવરા થઈ ગયા છે, રસોઈ બસોઈ બનાવી નાખી છે અમે અને ઘરનું કામ પતાવી દીધું છે અને બસ હવે અમે કેક કટ કરશું. હે ને મસ્ત લાગે મનીષા. Look like angel, look like angel.
ઈ કરવા નહીં તો ખારું
જોયું? જો આ કાંઈ છે નહીં અમારે, ખાલી જો આ રીતે કર્યું છે ખાલી 100K, કારણ કે અમે આજે લાઈવ આવ્યા હતા ઇન્સ્ટાગ્રામમાં કેટલા દિવસ પછી, તો લાઈવ આવવા માટે ખાલી અમે ડેકોરેશન કર્યું હતું.
તારી દસ્તી છે પ્યારી.
અને આ છે અમારી સ્મોલ કેક, કારણ કે ખાવાવાળું કોઈ હતું નહીં એટલે અમે ખાલી એટલી નાની અમથી બનાવડાવી છે. આ છે નાની
અને આમાંથી નહીં તે આટલી એમ કચરામાં જવા દેશો.
નહીં હો, વેસ્ટ નહીં કરવાનું, ખાઈ જવાનું છે.
તો કોકને દઈ દેશું, મતલબ ખાસું નહીં.
કોકને દઈ દેશું મતલબ.
છે ને એવું નથી કે સેલિબ્રેટમાં અમે ત્રણ જ છીએ, રાહુલ છે,
એક મિનિટ, હું ફુગા લેતી આવું.
રાહુલ છે સેલિબ્રેટમાં, પણ એ ગયો છે અને ફોન આવ્યો છે ને એટલે એ વાત કરવા ગયો છે.
ગલતી કરી.
અને અમે લાઈવ હતા,
મારે યાર કે મારે યાર બાજુ છે. આઈ ગયો મારું છે.
પણ આ એને મને હવાઈ ગયેલું આપ્યું.
એ હવાઈ ગયેલું નથી.
કાંઈ નહીં, અમે લાઈવ હતા તો લાઈવ અડધી કલાક લાઈવ આવ્યા તો પછી મોડો એ તમે બે બંધ થવા પડી. અમે લાઈવ હતા તો પછી મોડો
એ મારું આ છે.
જો આ છે 100Kની ખુશી જો એ બાદ.
ફુગાને ઉડાડવાનું છે.
કાંઈ નહીં, જવાનું લાઈવ કે કમ્પ્લીટ થઈ ગયા, લાઈવ પૂરું થઈ ગયું તો એ જો હવે બે ઝઘડવાનું ચાલુ છે બેયનું.
ઓય વનીતા, તું કેક ઉપર માં નાખીશ ને તો પછી ઝાપટ મારશે. કેક ઉપર હું નાખું?
નહીં હો, તો દર વખતે મારી બોલી ના એના કરીને બીવડાવે.
મંત્રા મંત્રા
ઉસકો બોલેંગે.
તેરે કો આ દઈ દે. બાજુ સે મારૂંગી.
હા, તો પણ દઈ દે.
પછી સ્ટાર.
આ પણ તને સ્ટારમાં શું વાંધો છે?
આ મને નથી ગમતું.
વન ટાઈમ સ્ટાર દઈ દે, લઈ લે તું સ્ટાર ને દિલ લઈ દે, ભલે રખડતી એમના.
આ રીતે એક મિનિટ, આમ તો નબળાઈ જો, આ પાન છે, સ્ટાર નથી.
જોયું? જો હવે પછી પાછી ત્યાં ઓલું કરવા જાય છે, એ રાખ્યું છે એની પાસે જતી નહીં અહીંયા. કાંઈ નહીં, જો હવે રાહુલ ફોનમાંથી વાત કરીને આવે એટલે પછી અમે આ કેક કટ કરી નાખીએ અમારી, અને પછી અમે કરશું ડાન્સ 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 નહીં પણ ગરબા.
ચાલો ચલો, પછી અમારા ડાન્સ નો પ્રોગ્રામ છે. ના ના, મારો ડાન્સ નો પ્રોગ્રામ છે એટલે ડીજે વગાડવાનો.
હા, ડીજે ડીજે નહીં ભાઈ, આપણી પાસે ઓલું છે સ્પીકર.
એવું ખોટ ખોટું કહેવાનું હોય, સ્પીકર વગાડવાના.
આપણી આગળ ડીજે છે, આપણી આગળ ડીજે છે.
હા, અમારી પાસે ડીજે છે.
હે, જો આની પાસે ડીજે છે, ઓર્ડર દેવો હોય તો કહેજો લગ્નનો.
DJ Bravo, DJ Bravo, DJ. બસ બસ,
હાલ રાહુલ જલ્દી હાલ.
ચાલો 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 ને.
કાંઈ નહીં, જો 11 વાગી ગયા છે, કારણ કે અત્યારે અમે લાઈવ આવી ગયા હતા ને તો એટલે વધારે પડતું પછી મોડું થઈ ગયું. અમે 10 મિનિટનો જ વિચાર કર્યો હતો કે લાઈવમાં 10 મિનિટ જ આવશું, પણ પછી વધારે પડતું થોડુંક મોડું થઈ ગયું. જોયું?
સેલિબ્રેશન, નાચો ધનાધન, મ્યુઝિક બજાઓ, કહ દો ये सबसे है સેલિબ્રેશન, નાચો ધનાધન, મ્યુઝિક બજાઓ, કહ દો ये सबसे, आज की પાર્ટી મેરી તરફ સે, આજ કી પાર્ટી મેરી.
ખુશી કી કોઈ સીમા નહીં હૈ.
ખુશી.
જોયો, રાહુલ વિડીયો ઉતારી દેશે હમણાં, પણ કઈ બોલતો નથી. ચાલો તો હવે અમે કેક કટ કરી લઈએ. ના, તમારે કોંગ્રેચ્યુલેશન કરવું પડશે ને. Congratulations and celebration, congratulations and celebrations, આ સેલીબ્રેશન અમારા ખુદના માટે જે અમે ખુદ અચીવ કર્યું છે.
પછી અને
અમે ત્રણેય જે અચીવ કર્યું છે એની ખુશીમાં. ચાલ આવતો. 2 1 2 and 3. ચાલો પકડ. પેલા બાઈટ. ઓર the angels no logo કપાઈ ગયો છે.
એક મિનિટ, હું લઈ લઉં. આ છે મારું બાઈટ.
અને આ મારો સ્મોલ બાઈટ.
હવે આપણે કોને ખવડાવવાનું છે? એક એકને. હું પેલી ખવડાવીશ.
એકબીજાને.
એકબીજાને. હા, તો હું
આંગળી ચટી ગઈ.
ગાઈઝ, આભાર તમારો અમને આટલો સપોર્ટ કરવા માટે. અમને ખબર નહોતી કે અમે આટલા બધા સક્સેસ થશું ઇન્સ્ટાગ્રામમાં આટલા, કારણ કે અમે પહેલાં બ્લોગ વિડીયો બનાવતા હતા ત્યારે અમને ખબર નહોતી કે અમારા વિડીયો આટલા બી ઉપર છે, વાયરલ
વાયરલ થઈ જશે.
પછી બે ત્રણ વિડીયો વાયરલ થયા તો અમને એવું થયું કે નહીં, વિડીયો બનાવીએ એમ. તો એમાં ને એમાં અમને સારો સપોર્ટ મળ્યો તો આગળ આપણે વિડીયો બનાવતા અને હવે બનાવીએ છીએ અને બનાવતા રહીશું. તો તમારો આવો ને આવો સપોર્ટ રહ્યો તો.
નીચે બેસી જાઓ.
એટલે thank you દિલથી અમને આટલો સપોર્ટ કરવા માટે, અને આગળ પણ તમે આવો સપોર્ટ અમને કરતા રહેજો.
નીચે બેસી રહેજો, વિડીયો બનાવતા રહીશું અમે.
તો અમે આવા નવા વિડીયો બનાવતા રહીશું. અને યુટ્યુબમાં બી તમે અમને સપોર્ટ કરતા રહેજો. તો યુટ્યુબમાં બી અમારા vlog હવે આવતા રહેશે ડેલી.
અને જલ્દીથી 10K કરી નાખો, 10K.
યુટ્યુબમાં.
પણ આપણી લિંક સરખી ટેપ નથી થતી એવું છે.
The Angels સર્ચ મારશો તો આવી જશે.
ઘણાને હવે પ્રોબ્લેમ થાય છે. સર્ચ કરવામાં પણ વાંધો પડે છે, પણ કાંઈ નહીં, તમે the angels vlog કરીને સર્ચ કરશો તો આવી જશે અમારો vlog.
The Angels vlog સર્ચ મારજો.
ઘણા એવું કહે છે કે અમે તમારો vlog search કરીએ પણ આવતું નથી, લિંક ટેપ કરીએ તો લિંક ખુલતી નથી, એવું ઘણાની કમ્પ્લેન હોય છે એવી. પણ કાંઈ નહીં, આગળ જો વાયરલ થશે તો ડાયરેક્ટ સર્ચમાં આવી જશે, એનો કાંઈ વાંધો નથી. કાંઈ નહીં ગાઈસ, સપોર્ટ કરજો અમને, અમારે તમારા સપોર્ટની ખૂબ જરૂર છે. કાંઈ નહીં, તો અમે હવે નાની નાની ખુશીમાં ખુશ છીએ અત્યારે, અને તમારો સપોર્ટ રહ્યો તો આપણે આગળ એ મોટી મોટી ખુશી મનાવશું. Thank you guys.
Congratulation.
એને થોડા
એ ખાધી છે કે કેવું છે? હા, મને આવતું રહે. રાહુલ તને કેક ખવડાવી દઉં. રાહુલ વિડીયો મને થતો એટલો જ તે, બાકી એનો સપોર્ટ ફૂલ છે.
મારે કામ એટલું હોય.
એને કામ હોય ને એટલે.
હું બી ભૂલાઈ
ઓલી બાજુ વહી જા.
હમણાં અડાળી લઈને ખાઈશ.
ઈ રકાબી
એ આપણું મોઢું બગાડે હો.
મારી લિપસ્ટિક બગાડે.
ગાઈઝ, રાહુલ વિડીયોમાં આવતો નથી, બાકી એનો સપોર્ટ અમને પૂરેપૂરો જ છે વ્લોગમાં. તમને બધાને એવું લાગતું કે અમે ત્રણ જ વ્લોગમાં હોઈએ છીએ એમ, પણ એવું નથી, એનો સપોર્ટ બી છે વ્લોગમાં. પણ એને આવું ને એવું ન ગમે કા? એવું ને હું તને વ્લોગમાં આવું ન ગમે એમ?
હા, એમ કેક ખાવી બોલો.
અડાલી લાય, ચાલો હવે.
એને એવું છે કે ક્યારે તમે વિડીયો બંધ કરો ને ત્યારે કેક ખાય એમ.
કેક ખાય.
કાંઈ નહીં, હવે 100K થયા ને તરત તમને સવારમાં રાહુલે તમને વિશ કર્યું હતું કે કોંગ્રેચ્યુલેશન્સ, તમારા 100K complete થઈ ગયા, જલ્દી જલ્દી તમારા યુટ્યુબમાં તે 100K થઈ જાય, એવી વિશ અમને એને વિશ કર્યું હતું.
શિકારીની નજર શિકાર પર.
કેક મળશે, કેક મળશે, મળશે કેક, ધીરજ રાખો.
મિલેગા મિલેગા, સબર કરો, સબર કા ફલ મીઠા હે.
કાંઈ નહીં, આ છે અમારી સ્મોલ ફેમિલી અને યુટ્યુબમાં પણ અમારી સ્મોલ ફેમિલી.
હા.
કાંઈ નહીં, થઈ જશે બિગ ફેમિલી. હા રાહુલ?
હા.
રાહુલ
આવું બેનમાં આપણા રિલેટિવ છે જોવે છે.
એ આ vlog ઉતારે.
એક મેં ઓર ડીમ ડીમ અડધી કેક પૂરી થઈ ગઈ છે રે. કેટલી બાકી છે? કે અડધી કેક તો પૂરી થઈ ગઈ.
ધીમે ધીમે એટલે બોલવું પડે કે રાહુલ છે ને સુવા વહી ગયો છે.
મારે ગરબા લેવાના હતા.
હાલો ઘર ભાઈ તમે.
હાલો ગરબા લેવી. Let's go.
હાલો. દયા
જો ગાઈસ, આ લોકો તમે કહેતા હતા ને કે ગરબા લો, ગરબા લો, હાલો ગરબા લેવા.
દયા જેમ, દયા જેમ, દયા જેમ બેટા, દયા જેમ.
હવે હવે એક મિનિટ હાલો, આ બાજુ હાલો. બહુ આગળ ન જતા, નહીં આવે. My God, મેં તો થક ગઈ. એ ક્યાં છોકરી की तरह लगा હીરોઈન હીરોઈન નહીં આવો તમે.
આ બધું હરખું આવે જો. આમ કર્યું હોત ને તો સમજી.
હા.
આ બધા ઓલવે મૂકી દેવી. હવે ખાલી બગડો લાવવાનો.
કોકનો પગ આવે છે વચ્ચે, વચ્ચે પગ આવે તારો.
કઈ નહીં, મનીષા વનિતા એમ કે છે કે આપણે મૂકી દઈએ બધું. તો કે જાય ને તો એમ કે એક બગડો ખાલી લાવવાનું, મીંડા આપણી પાસે બે પડ્યા.
ખાલી બગડો લાવવાનો
મીઠા પડ્યા છે.
બે કે મીંડા ને ક્યાં પડ્યા છે એમ બધાને
કે અને કે પડ્યો, ખાલી બગડો
બગડો લાવવાનો.
ભાઈ
બગડો લાવવાનો.
બગડો જ લાવવાનો એમ છે. જાય બધું હાંકીને મૂકે પાછું. કાંઈ નહીં ગાઈઝ, તો અમને તમને નહીં, તમને પેલા રિસ્પેક્ટમાં બેસી જાઓ
મર્યાદામાં.
મર્યાદામાં. કંઈ નહીં ગાઈઝ, તમને અમારો vlog પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને અમારો vlog જોજો, આનંદ માણજો અને શેર કરજો બધાને vlog અમારો.
સબસ્ક્રાઈબ કરજો.
અને આભાર તમારો અમને સપોર્ટ કરવા માટે.
બસ હવે કેટલું કેશો બીજા હુવા દે ને.
ના ના, પણ તો આભાર માનો ને કેવું.
હા.
કાંઈ નહીં ગાઈઝ, હવે અમને કેટલા 1 વાગવા આવ્યો છે તો સૂઈ જઈએ હવે.